નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, આઠસો ચાલીસ, ચાલીસમાં તારે ઓગણચાલીસમાં, ઓગણચાલીસમાં તારે હાલે આઠસો ચુમ્માલીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું છે, જોઈ લ્યો. ક્વોલિટીમાં આવું છે. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, આઠસો ચાલીસ, ચાલીસમાં તારે ઓગણચાલીસમાં, ઓગણચાલીસમાં તારે હાલે આઠસો ચુમ્માલીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચુમ્માલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું છે, ક્વોલિટીમાં તો કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો, જોઈ લ્યો.
મૂકું ભાઈ, બાર કરવા આઠસો ને અગિયાર માં લખભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કાંકરી વાળું છે, કેક કેક જોઈ લ્યો, અને નવું છે અને હુક્કું છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી.
તો હું કરું પેલા?
આ સોયાબીનનો ભાવ નવસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને બિયારણ ક્વોલિટીનો માલ છે, દાણો પણ કડકડાટી બોલા, જોઈ લ્યો ક્વોલિટી. નવસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો આજનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચુમ્માલીસ રૂપિયા થયો. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ દાણો ખખડે, જોઈ લ્યો ક્વોલિટી. આઠસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો અને નવું છે અને ચોખ્ખું છે એકદમ, કસ્તર વસ્તર કાંઈ નથી, જોઈ લ્યો. આ
વીસમાં હા હા પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ બેતાલીસ બેતાલીસમાં બેતાલીસમાં તેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ પચાસમાં લખો સ્મિત આઠસો પચાસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, એકદમ હુક્કું અને દાણો પણ કડકડાટી બોલાવે. આઠસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો અને નવું છે, જોઈ લો ક્વોલિટી.
બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ છેતાલીસ હા હે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ્વાણું સત્તાવન લખો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન જોઈ લો, એકદમ હુક્કું અને દાણો કડકડાટી બોલાવે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો સત્તાવન રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુક્કું છે, દાણો પણ કડકડાટી બોલાવે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને તોતેર રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ
બે ભેગું છે તો દે. આના બે સાડત્રીસ થયા લઈશભાઈ કીર્તિ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સાડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન જોઈ લો, ક્વોલિટી આવી છે. આઠસો ને સાડત્રીસ રૂપિયા આજનો ભાવ થયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન જોઈ લો, ફાઈટવાળું એક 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 આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું છે. આઠસો રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ સત્તાવીસ સત્તાવીસ રૂપિયામાં લખી નાખ ભાઈ કીર્તિ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું સોયાબીન જોઈ લો ક્વોલિટી, સૂકું છે અને દાણો પણ ખખડે. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો આનો. આ સોયાબીનનો જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કસ્તરવાળું એ જોઈ લો અને હવાવાળું પણ છે. સાતસો ને એંસી રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન.